જય હિન્દ દોસ્તો. પ્રાચીન પરોઢિયા ગામના પાદરની માલિપા આપ જોઈ શકો છો, અનેક પાળિયાઓ આવેલા છે. એમાં સામે બોર્ડ છે, એમાં લખ્યું છે પીઠવા પરિવારનો આંબો. તો આ જગ્યાએ આપણે પીઠવા પરિવારના સુરાપુરા દાદાના દર્શન કરીએ દોસ્તો. આપ જોઈ શકો છો, એવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે અને પીઠવા પરિવારના સુરાપુરા દાદા જે છે એ આ જગ્યાએ આજે પણ એમ કહેવા આવે કે પોતાના ઇતિહાસને અડીખમ રાખી અને ઊભા છે. દોસ્તો, તમે જુઓ તો ખરા, એવા આજે પણ જાણે હાથમાં હથિયાર ધારણ કરી અને આ યોદ્ધાઓ ઊભા હોય. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જેમના પણ પૂર્વજ રહ્યા છે, બરાબર, જેમના વારસદારો અત્યારે જે હયાત છે, લોકો અવારનવાર આ જગ્યાએ આવે છે, સાફ સફાઈ કરે છે, સિંદૂર સાફા કરે છે, ધૂપ દીપ અગરબત્તી બધું કરે છે અને પોતાના સુરાપુરા દાદા જે છે એમને મસ્તક નમાવી અને એમની પાસે એમ કહેવાય કે પ્રાર્થના કરે છે. આપ જોઈ શકો છો દોસ્તો, ધીંગાણાની મલિપા જ્યારે સુરવીરતા દાખવતા દાખવતા આ મહાવીરે આ એમ કહેવાય કે વીરગતિ પ્રાપ્ત કરી હશે, ત્યારબાદ એમના જે વારસદારો હશે, હા, પીઠવા પરિવારના, એમણે એમ કહેવાય કે પોતાના સુરાપુરા દાદાને કાયમ માટે અમર રાખવા માટે થઈ, મતલબ કે એમની યાદીને અમર રાખવા માટે થઈ અને આ જગ્યાએ આ પાળિયો ખોડ્યો છે દોસ્તો. આજે પોતાની વીરતાની વાતો કરતો આ અડીખમ પાળિયો આ પ્રાચીન પરોઢિયા ગામના પાદરમાં ઊભો છે. ત્યારે આ પાળિયા જે છે ને એ એમનામ નથી થવાતા દોસ્તો. વાહ ભાઈ વાહ. હે સુરવીરો, તમને કોટી કોટી વંદન. પીઠવા પરિવારના સુરાપુરા દાદા છે. વાહ ભાઈ વાહ. એજ ધડ રે ધીંગાણે જેના અન માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જોને ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એજ પીળા પીતાંબર કે ઝરકસી જમા મારે વાઘામાં નથી વીંટળાવું. વાહ ભાઈ વાહ. જય હો. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. જય હો, જય હો, જય હો. પીઠવા પરિવારના સુરાપુરા દાદાને કોટી કોટી વંદન.